બાબરાના ઇંગોરાળા ગામે કૂવામાંથી 25 વર્ષીય યુવતીનો મૃતદેહ મળી આવ્યો. પોલીસે તપાસ હાથ ધરી. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ઇંગોરાળા ગામે એક કૂવામાંથી યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. મળતી વિગતો અનુસાર બાબરાના ઇંગોરાળા ગામે કૂવામાંથી 25 વર્ષીય યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટના પગલે અમરેલી ફાયર કંટ્રોલ વિભાગને જાણ કરવામાં આવી હતી, જે બાદ અમરેલી ફાયર વિભાગ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કૂવામાંથી યુવતીનો મૃતદેહ બહાર કાઢવા માટે કામગીરી હાથ ધરી હતી. જો કે 2 કલાકની ભારે જહેમત બાદ કૂવામાંથી યુવતીના મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતક યુવતીનું નામ કૃષ્ણાબેન ગોરસવા, ઉંમર 25, રહે ઇંગોરાળા હોવાનું જાણવા મળ્યું છે. યુવતીના મૃતદેહને પીએમ અર્થે બાબરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. યુવતી કયા કારણોસર કૂવામાં પડી તે પોલીસ તપાસ બાદ જ કારણ બહાર આવશે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.